નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેન્દ્ર વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે જણાવ્યું છે કે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર લગાવેલા પ્રતિબંધને હાલ હટાવવાનો કોઈ પ્રસ્તાવ સરકાર પાસે નથી કર્યો અને તેમણે વધુમાં જણાવ્યું છે કે દેશમાં ઘઉં અને ખાંડની આયાત પણ નહીં થાય. જો કે પિયુષ ગોયલના જણાવ્યા પ્રમાણે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો હાલ કોઈ પૂરતો નથી. જો કે ભારત ઘઉંમાં ચોખા અને ખાંડની આયાત પણ નહીં કરે. ભારત મે બે હજાર ત્રેવીસમાં ઘઉંની નિકાસ અને જુલાઈ બે હજાર ત્રેવીસની બાસમતી ચોખાની નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો હતો. જો કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસની ખાંડની નિકાસ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો હતો. ઘઉં, ચોખા અને ખાંડના વેપાર પર પ્રતિબંધ લગાવવા પછી આ વર્ષ દેશની નિકાસમાં આશરે તેતાલીસ હજાર કરોડ રૂપિયાની ઘટ આવી છે. છતાં સરકાર જનતા માટે પોતાનો ખનાજ જાણે ખુલ્લેઆમ મૂકી દીધો હોય તેમ પ્રતિબંધ સતત ચાલુ રાખ્યો છે. જો કે લાલ સાગર માર્ગ પર હુમલાની બાસમતી ચોખાની નિકાસ પર પણ અસર પડી શકે છે. દુનિયામાં ઘઉં, ચોખા અને ખાંડમાંના બીજા સૌથી મોટા ઉત્પાદન તરીકે ભારત વધતી ઘરેલું કિંમત પર લગામ કસવા માટે આ વસ્તુના નિકાસ પર પ્રતિબંધ લગાવી દીધો છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.